જય માતાજી. બધાય બગસરાવાસીઓને જય માતાજી. મારું નામ પરમાર ચિરાગ. આજરોજ બગસરાની અંદર નહીં પણ સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત દેશની અંદર આ નવલા નોરતાની ઉજવણી ચાલુ છે, ત્યારે બગસરા શહેરની અંદર ગલીએ ગલીએ નાની નાની બાળાઓની આ ગરબી રમી રહ્યા છે અને ધામધૂમથી નવરાત્રિની ઉજવણી થઈ રહી છે. ત્યારે આ નાની બજારની અંદર સંકટમોચન હનુમાનજી મંદિરે નાની નાની બાળાઓને 40થી પણ 50થી વધારે બાળાઓ નાની નાની રમી રહી છે રાસ. અને ખાસ કરીને એક તો અહીંયા એક સરસ મજાની વાત એવી છે કે નાની નાની ભૂલકાઓ જે રમી રહ્યા છે, એમ લાગે કે આપણે જગદંબાના દર્શન કરી રહ્યા એવો આભાસ થાય છે. તો મારી બગસરાની જનતાને પણ વિનંતી છે કે નાની બજારની અંદર સંકટમોચન હનુમાનજી સેવા સમિતિ દ્વારા જે આ ભવ્ય આયોજન છે ત્યાં દર્શન કરવા પણ પધારજો અને આ નિહાળવા આવજો. અને આપ બધાને નવરાત્રિની શુભકામના. જય માતાજી, હર હર મહાદેવ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.